ગીરગઢડાના બાબરી ખાતે જિલ્લા કલેકટર દિગ્વિજયસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને ગ્રામસભા યોજાઈ. કલેક્ટરશ્રીએ ગીર અભયારણ્ય બોર્ડરના ગ્રામજનોની રજૂઆતને ધ્યાને લઈ નિયમ મુજબ સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓને હકારાત્મક ઉકેલ માટે સૂચનાઓ આપી. girsomanath જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ગીર અભયારણ્ય બોર્ડના બાબરિયા નેસ, થોરડી, કુરેડા, ભાખા, પોપટડી નેસ, ઝાંખિયા નેસ સહિતના ગામના વિવિધ પ્રશ્નોનું નિરાકરણ આવે તે માટે જિલ્લા કલેકટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને બાબરિયા ખાતે ગ્રામસભા યોજાઈ હતી. કલેક્ટરશ્રીએ ગ્રામજનોના વન વિભાગ વિષયક રોડ રસ્તા અને સેટલમેન્ટ થયેલા ગામોના નાગરિકોને પડતી મુશ્કેલીઓની રજૂઆતોને સાંભળી હતી તથા તેનું હકારાત્મક નિરાકરણ લાવવા સંબંધિત વિભાગના અધિકારીઓને સૂચના આપી હતી. વધુમાં તેમણે બાબરિયા રેન્જ વિસ્તારમાં આવેલા પાતાળેશ્વર મહાદેવના મંદિરે સરકારના નિયમ મુજબ શ્રાવણ માસ અને મહાશિવરાત્રી માટે જ નિયત સમય મર્યાદા માટે પ્રવેશ આપવામાં આવે છે. નિયત સમય મર્યાદા વિના પ્રવેશ કરવો અનધિકૃત છે તથા પાતાળેશ્વર મહાદેવના મંદિરે જતા શ્રદ્ધાળુઓને પ્લાસ્ટિક સહિતની ગંદકી ન કરવા અને પર્યાવરણની જાળવણી કરવા અનુરોધ કર્યો હતો. Range forest officer Shri R K પરમારે વન વિભાગને લગતા નિયમોની સમજ આપવામાં આવી હતી. કલેક્ટરશ્રીએ વન વિભાગના પ્રશ્નોનું સેટલમેન્ટ વિસ્તારના જમીનના હક દાખલ કરવા બાબત, અભયારણ્યની હદ બાબતના પ્રશ્નો, એસટી વિભાગના પ્રશ્નો, જમીનને લગતા પ્રશ્નો, બિનકાયદેસર દબાણ, રોડ રસ્તા પહોળા કરવાના પ્રશ્નો, આદિમ જૂથ ગામના વિકાસને લગતા પ્રશ્નો સહિતના પ્રશ્નો સાંભળ્યા હતા અને નેસ વિસ્તારના ગામોની મુલાકાત લીધી હતી. આ ગ્રામસભામાં અધિક નિવાસી કલેક્ટર શ્રી રાજેશભાઈ આલ, ગીરગઢડાના મામલતદાર શ્રી જે કે વાળા, તાલુકા વિકાસ અધિકારી શ્રી આર એમ ત્રિવેદી સહિતના સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, the mirror news, Ramesh સત્યની.
કાનજીભાઈ ભીખાભાઈ વેકરિયા, ગામ થોરડી, સરપંચ શ્રી.
આજે બાબરિયા ખાતે કલેક્ટર, જિલ્લા કલેક્ટર સાહેબની મિટિંગ હતી ખેડૂતો સાથે, શું કહેશો?
એમાં અમારા ગામનો એ પ્રશ્ન હતો, આદિજાતિની જે વસ્તી આવેલી હોય એના માટેની કાંઈ ગ્રાન્ટ આવતી નહીં, તો આપણે કલેક્ટર સાહેબ પાસે માંગણી કરી, એને યોગ્ય જવાબ આપ્યો કે ભાઈ, અમે તમને ફાળવશું એ ગ્રાન્ટ આદિજાતિ વિસ્તાર માટે, રોડ રસ્તાઓ માટેની પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે, જેથી કરીને ગ્રાન્ટ ફાળવવી.
બીજી કઈ રજૂઆત હતી?
બીજી અમારે તો અહીંયા શું છે, એક પેશકદમીનો પ્રશ્ન હતો, બરાબર છે, તો એ તો સોલ્વ થઈ ગયો.
જે ફોરેસ્ટ વિસ્તાર આસપાસના સેટલમેન્ટના અને આજુબાજુના બોર્ડરના ગામો છે તેના અમુક પ્રશ્નો હોય એને સાંભળવા માટે આજે આ એક ગ્રામસભાનું આયોજન કરવામાં આવેલ. એમાં આજુબાજુના વિસ્તારના તમામ ગ્રામ પંચાયતોને જાણ કરીને જે જેને પ્રશ્નો રજૂઆત કરેલ. મોટાભાગના જે અમુક ગેરસમજણો હોય, અર્થઘટનનો પ્રશ્ન હોય, ફોરેસ્ટના પરિપત્રોનું અર્થઘટન પોતાની રીતે કરતા હોય, એના કરતાં કારણે અમુક ગેરસમજો પણ થતી હોય છે. જેથી તમામ જે પરિપત્રો જે ફોરેસ્ટના શું શું રિસ્ટ્રિક્શન છે, જેની છૂટ છે, એ તમામ પરિપત્રો છે આરએફઓશ્રીએ આ બધાની સામે જ બધાને એના પરિપત્રો પણ આપ્યા. એ પત્ર પરિપત્રોના અર્થઘટનના અમુક પ્રશ્નો હતા કે ભાઈ આરએફ પીએફ, હવે અહીંયા પીએફ હોય જ નહીં, આરએફ હોય તો કોઈ છૂટ ના આપી શકે. એટલે ફોરેસ્ટ જે કાંઈ પણ આપે છે એ મંજૂરીઓ એના નીતિ નિયમોના આધીન આપે છે, એને અમે કહ્યું. અમુક જે રોડના પ્રશ્નો છે કે ભાઈ જે સ્ટેટ હાઈવેના પ્રશ્નો છે જેને ડબલ કરવાની જરૂર છે, તો એ એમાંથી બે રોડ જે છે એ ઓલરેડી અત્યારે સરકારમાં દરખાસ્તો થઈ જ ગઈ છે. જે બાકી છે એમાં ફોરેસ્ટ સાથે સંકલનનો પ્રશ્ન છે, અમે એનું સોર્ટ આઉટ કરીને સરકારશ્રીમાં એની આરએનબી વિભાગ મારફતે દરખાસ્ત મોકલી આપશું. બીજા જે આપે જે અમુક કોઝવેના પ્રશ્નો છે કે પીવીજીટીની જે ગ્રાન્ટ આવે છે એના પ્રશ્નો છે, તો જે જે ગ્રાન્ટો દરેક ગામને સપ્રમાણ ફળવાય એ અમારા સ્તર જોશું. અમુક જે એસટીના જે સ્ટોપના પ્રશ્નો છે એ પણ અમે જિલ્લા કક્ષા લેવલથી, કારણ કે અમારી સત્તામાં આવે છે, એટલે અમે સોલ્વ કરાવશું. આમ ખૂબ હકારાત્મક રીતે જે જે પ્રશ્નો રજૂ થયા છે અને જે અમારા સત્તામાં છે અમે કરશું, સરકારશ્રી પાસે જે માર્ગદર્શન માગું ત્યાં માગશું. અને જે વસ્તુ બિનજરૂરી જે ફોરેસ્ટ સાથે ઘર્ષણ ઊભું થાય છે કોઈ જ કારણ વગર, તો એ ના થાય એટલા માટે અમે આ જાહેર અપીલ છે કે ફોરેસ્ટ જે કંઈ પણ કામ કરતું હોય એ નિયમ પ્રમાણે કરે છે. છતાંય કોઈને એમ લાગે કે ભાઈ અમારો હક છે ને અમને અન્યાય થાય છે, તો અમે છીએ, ડીસીએફ છીએ, અમે પ્રશ્નો સોલ્વ કરશું.
મારું નામ હુસેનભાઈ જુમાભાઈ મકવાણા.
ગામ,
અમારે ભાખા.
તમારો શું પ્રશ્ન?
અમારે કબ્રસ્તાનનો પ્રશ્ન હતો. એ ત્રણ વર્ષથી પ્રાંત અધિકારીમાં પેન્ડિંગ પડ્યો છે. અને અમારા આદમ જૂથનો એક પ્રશ્ન છે કે અમને કોઈ પણ જાતની સહાય મળતી નથી. અને અહીં ગીર ગઢડા તાલુકામાં જે એક આદમ જૂથની બ્રાન્ચ એક રાખે અથવા કોઈ માણસનો વાર નક્કી કરે અને આવે તો બધાને અનુકૂળ પડે.
કલેક્ટરે તમને શું કીધું?
કલેક્ટરે સાહેબે કીધું છે કે તમારો જે પ્રશ્ન છે એ હલ થઈ જાય.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diumirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
Panchal અને દીવ મિરર ન્યૂઝની ટીમને દિલથી હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું, જે gujaratના તમામ સમાચારો સૌ પ્રથમ આપની સમક્ષ રજૂ કરે છે. જય માતાજી.